મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અરવલ્લીથી, જ અરવલ્લીના મોડાસામાં ભાજપની બાઇક રેલી યોજાઈ. ઉમેદવાર શોભના બારૈયાના સમર્થનમાં યોજાઈ છે આ પ્રકારે રેલી. ઉમિયા ચોકથી બાઇક રેલીનું કરાયું છે પ્રસ્થાન. શોભનાબેન અને ભીખુસિંહ પરમારે ટ્રેક્ટર પર સવાર થઈને રેલીમાં લીધો હતો ભાગ. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. શોભનાબેન બારૈયાએ જીતનો વિશ્વાસ હાલ તો વ્યક્ત કર્યો છે. મહત્વના સમાચાર કહી શકાય છે કે આ પ્રકારે શોભનાબેન બારૈયાએ હાલ તો જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મહત્વનું છે કે અરવલ્લીના મોડાસામાં ભાજપની બાઇક રેલી યોજાઈ હતી. મહત્વનું છે કે આ પ્રકારે ઉમેદવાર શોભના બારૈયાના સમર્થનમાં યોજાઈ હતી રેલી.
બેન શોભનાબેનના પ્રચાર અર્થે આજે મોડાસા ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અમારા યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ, મારી વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી અશોકભાઈ, વિસ્તારક ભાઈ શ્રી સુનિલભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાન મિત્રો આ બાઇક રેલીમાં જોડાયા છે.
તમે જોઈ શકો છો કે ભીખુસિંહ અને યુવા મોરચાની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, એક રોડ શો યોજી રહ્યા છે. એમાં યુવાનો અને વડીલો ખૂબ ઉત્સાહિત છે. માન્ય મંત્રી શ્રી પણ ભગવા કલરનું ટ્રેક્ટર લઈ અને પરંપરાગત રીતે અમે અહીંયા સવારી કરીને શહેરની વચ્ચે લોકસંપર્ક કરવા જઈ રહ્યા છે. જંગી સમર્થન મળી રહ્યું છે. મહિલાઓ સંમેલનો કરી રહી છે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ત્રીજી વાર જોવા માટે સૌ ઉત્સુક છે, એટલે સર્વ સમાજે મને આવકારી છે. જંગી સમર્થન મળી રહ્યું છે.